નમસ્કાર દોસ્તો, આપણે એક ફેમિલીના ત્યાં બેઠા છીએ અને આપણી એમઆઈ લાઈફસ્ટાઈલની પ્રોડક્ટ વાપરવાથી એમને જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આપણે ફેમિલી સાથે જ વાતચીત કરીએ કે એની અંદર એમને શું તકલીફ હતી. મતલબ તકલીફની વાતચીત કરીએ તો સંતાન પ્રાપ્તિની અંદર જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આપણે ફેમિલીને પૂછીએ કે એમને શું તકલીફ હતી, કઈ કઈ પ્રોડક્ટ વાપરી છે આપણી કંપનીની અને એમને આજે શું રિઝલ્ટ મળ્યું છે. તો આપણા જે મિત્ર છે, શું નામ આપનું?
ઠાકોર મહેશજી વિહાજી.
ઠાકોર મહેશજી વિહાજી. કયું ગામ?
મોટી ભાઈ.
મોટી ભોયણ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર.
કલોલ, ગાંધીનગર.
ઓકે, તો મહેશજી વિહાજી ઠાકોર, ગામ મોટી ભોયણ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. તો સર, તમને શું તકલીફ હતી? પ્રેગ્નન્ટ એવું કહે છે કે એમને પ્રેગ્નન્સીની તકલીફ હતી.
હા,
તો તમને આ કેટલા સમયથી તકલીફ હતી એમ?
2-3 વર્ષ.
2-3 વર્ષથી તકલીફ હતી, બરાબર. તો આ 2-3 વર્ષની અંદર તમે કઈ કઈ જગ્યાએ દવા લીધી? મતલબ
હર જગ્યાથી.
દરેક જગ્યાએથી દવા લીધી અને આ 3-4 વર્ષની અંદર તમે શું ખર્ચો કર્યો એમ?
ખર્ચો ઘણો બધો થઈ ગયો, હર જગ્યાએ દવા બી લીધી, કંઈ ફરક નહીં પડ્યો.
બરાબર છે. તો એવું કહે છે કે ઘણી જગ્યાએથી દવા લીધી પણ ફરક પડ્યો નતો. હવે તમે આપણી કંપનીની પ્રોડક્ટ કોને સજેસ્ટ કરી, તમને કોને ભલામણ કરી?
દિનેશભાઈ.
દિનેશભાઈએ. ઓકે, તો મિત્રો દિનેશભાઈએ આ પ્રોડક્ટની એમના રિલેશનમાં થાય છે તો એમને ભલામણ કરી. તો તમે કઈ કઈ પ્રોડક્ટ વાપરી? દોસ્તો, એમને પ્રોડક્ટ આપણી વાપરી છે, 95 છે, મેન શક્તિમેન, સાયક્લોવા, વુમન કમ્પેનિયન, ન્યુટ્રોલાઇફ પાવડર અને કવચ પ્રાસ. આ 5-6 પ્રકારની પ્રોડક્ટ વાપરી અને આ વાપરવાથી એમને શું રિઝલ્ટ મળ્યું? તો આપણી આ પ્રોડક્ટ તમે વાપરી એનાથી તમને આજે શું રિઝલ્ટ મળ્યું છે?
રિઝલ્ટ સામે.
સામે છે દોસ્તો, જોઈ શકો છો કે 3-4 વર્ષથી પ્રોબ્લેમ હતો, અલગ અલગ દવાખાનાની અંદર એમને દવા કરાવડાવી પણ કોઈ રિઝલ્ટ ના મળ્યું. તો તમે આ કેટલા મહિના સુધી આપણી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો?
6 થી 8 મહિના.
6 થી 8 મહિના આપણી આ પ્રોડક્ટ યુઝ કરી અને 6 થી 8 મહિના પ્રોડક્ટ યુઝ કરવાના કારણે આજે તમે જોઈ શકો છો કે એમના ઘેર આજે નાની બેબી છે. તો મહેશભાઈ, તમે આજે લોકો સંતાન પ્રાપ્તિથી પીડાઈ રહ્યા છે, બરોબર છે, તો એવા મિત્રોને તમે શું કહેવા માંગો છો કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરી ગયા.
વાપરવી જોઈએ. મહેશભાઈ એવું કહે છે કે જે લોકોના પ્રોબ્લેમ છે એ દરેક લોકોના પ્રોડક્ટ વાપરવી જોઈએ, કેમ કે દવા અને દુવા બંને સાથે કરતા રહેવું પડે છે. તો thank you મહેશભાઈ, તમારો સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you. જય જય લાઈફસ્ટાઈલ.